તો કેમ છો યુટ્યુબ ફેમિલી? અત્યારે વાગ્યા છે રાતના લગભગ 8 વાગવા આવી ગયા છે અને હું ને મારા ભાઈબંધ વાડીએ આવ્યા હતા દાલ ભાટીનો પ્રોગ્રામ કરવા માટે. ભાઈબંધ લાકડા લેવા ગયા છે અને હું મને અહીંયા દેખરેખ કરવા માટે રાખ્યો છે. આ સામાન પડ્યો છે. ભાઈબંધ આગળ લાકડા લઈને આવે એટલે આપણે દાલ ભાટી બનાવવાનું ચાલુ કરશું. આપણે ચૂલો અને બેસવા માટે તો જગ્યા કરી નાખી છે. હવે ભાઈબંધ લાકડા લઈને આવે એટલે દાલ ભાટી બનાવવાનું ચાલુ કરવી. ભાઈબંધ લાકડા લઈને આવી ગયા છે, તો આપણે દાલ ભાટી બનાવવાનું હવે ચાલુ કરી દેવી. હાલો, લાકડા કાપી નાખ્યા છે આપણે, હવે ભાટી બનાવવાનું ચાલુ કરવી.
તો ભૂલી જ ગયો હું.
હેલો ગાઈસ, તો દાળ ભાટી બનાવવાનું ચાલુ કરી દીધું અમે.
દાળ બાટી તો આપણે જ બનાવવાની છે. આ તો જોવાવાળા માણસો, ખાવાવાળા ને જોવાવાળા.
જો મજા આવે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરજો.
અને ફૂલ કોમેડી આવશે આપણે વિડીયોમાં.
મારો ભાઈ બને તો બધું કરે છે, કેમ તો આપણને કાંઈ ફાવતું નથી, એટલે એ જ બનાવશે દાળ બાટી. આપણે તો ખાલી ખાવાની છે. આની આપણે ભાટી બનાવવાની છે. તો પહેલાં તો આ લોટને આપણે હરખાઈથી મહળી નાખશું. આમ લોટ નહીં મહળાય, એક ચૂટકી બજાવવી પડશે. તો મસાલો કરી નાખ્યો આપણે તૈયાર. રાતના 12 વાગ્યા છે અત્યારે અને દાળ ભાતી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે જમવાનું ચાલુ કરીશું.
હેલો ગાઈસ, આપણી દાલ બાટી બની ગઈ છે. હવે ટેસ્ટ કરવી કેવી બની છે. સુપર.
હવે અમે ખાઈ લીધું છે અને હવે અમે ઘરે જઈએ છીએ. તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો.